તૈનાતરનો મેળો આવે તો વિક્રમિયન બે માણા જાય. આ વખત પરનો મેળો આવે તો સહેલો ની બે માણા જાય. સુરેન્દ્રનગરનો મેળો આવે તો ઓલી સવલી ની બે જાય. ઓલો નીલિયો તો આવે જ નહીં, મારે હું પાડો લઈને હારે જાવું? આજ તો એને આવવા દે, આજ તો કુંભના મેળા જાવું જ છે. આજ જો હારે ન આવે ને તો એનો વારો કાઢ નાખું અને વહી જાઉં મૂકીને, ખબર પડે એને કેમ થાય. બાઈની હાસો હોય તો મેળા લઈ જવું પડે.
ચાંજઈ લે, પાણી પાણી પા. આખી જિંદગી નકરું કામ કામ જ કરવાનું, કપાવવાનું, દવા છાંટવાનું, નીંદવાનું, કેટલું કામ ક્રિકેટ કરવું, તે જવાતું નથી. ચાંજઈ લી, પાણી લઈને સાંભળસ કે નહીં?
ઘડી કઈને રેખતા આ આવી પાણી લઈને. હું રાઈટ ઠક કરો હો, કાંઈ લઈ જવાને ન કામ કામ કરે કરે કરવાનું.
હું છે પણ તારે આયા નથી, લઈ લો ચાલુ કરી દીધું.
લાઈવ લાઈવ કરે ને, ખબર ન પડતી કે ક્યાંક લઈ જવાય.
ત્યાં જવું વળી તારે રોજ વન વાડે લઈ જો કપાવી તને કાંઈ ગણ્યાન વાડે નથી લઈ ગયો.
બધી વાડીએ ફાટકવા તો મને લઈ જાઓ હો, કામે તો લઈ જાઓ, ક્યારેક દીક બહાર નીકળે ખબર પડે. આખો મલક મેળે જાય છે, ન ખબર પડતી લઈ જાવ એની.
અત્યારે વળી ક્યાં મેળા જવું તારે?
તમને ન ખબર ક્યાં મેળો હે?
ક્યાં હે?
કુંભનો મેળો ભરાણો હે.
હવે અહીંયા નકરા બાવા ભેગા ત્યાં અહીંયા જઈને શું કરું? સાનમાની કામ કરતા એને જવું આપણે.
આખી જિંદગી કામ કામ ને કામ, બીજે ક્યાં લઈ જ નહીં જાઉં. નથી મારે કામ કરવું, હું જાઉં મારા બાબાને ઘરે થેલો લઈને.
એ જાવું હોય તો જા, મારી કઈ ના નથી, પણ તું ક્રાંતિ જાય.
आईआईटी बॉम्बे से पढ़ाई की थी। उन पर आरोप है कि उन्होंने गुरु, हालांकि वो कुंभ छोड़कर नहीं जा रहे, मुश्किल नहीं, लेकिन इसे कायम रखना मुश्किल है। Bureau report. कुंभ में सुर्खियां बटोरने वाले इन तीनों।
हमको अच्छा नहीं लग रहा है। अभी आप वीडियो वीडियो भी।
આ તો ઓલી મોનાલિંડા, કુંભના મેળા જવું પડશે હો. હા હા, એક સેલ્ફી લેવી પડશે જઈ. જવું પડશે મારે કુંભના મેળે. એક રાતમાં ફેમસ થઈ જાય મોનાલિંડા. મારા બેટું આ મોનાલિંડાને મળવા જવું જ પડશે ને, ત્યાં સુધી મજું કામ નહીં હુજે. લે અમાર હાટું ને જવું ને અમાર હાટું ને અને મનાવવું ને એને લેતો જઉં મોનાલિંડાને મળવા. હાડુ
એ આયો મારો હાટુ.
હે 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 હે
હો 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 હે, દુઃખમાં હાડુ સુખમાં હાડુ, દુઃખમાં હાડુ સુખમાં હાડુ, હાડુ સિવાય વાત નહીં, હાડુ સિવાય વાત નહીં.
હાડુ સુખમાં હાડુ દુઃખમાં હાડુ સુખમાં હાડુ, હાડુ સિવાય વાત નહીં, હાડુ સિવાય વાત નહીં. કેમ હાડુ મજામાં?
ઓ મજા મજામાં.
ઓ
એ મારો હાડુ દાદા દી આયો.
દાદા દિયો.
એમાં હું લાયો?
આમાં તારી હાટ કેરોસીન લાયો.
અરે કેરોસીન બેરોસીન મેં ઘેઠે પેલા સા પાણી પી લી હેલ આપણે. હે
અરે અરે બેટો બે બે હાડુ હાથ તો યાર ભલા હમણાં બે. જાય જાય.
એટલે આ હાડુ તને જોઈને તો તારું બધું ભૂલી ગયો. ચા લઈ લી. આ મહેમાન આયા, સા બા બનાય. હવે 2 મિનિટમાં.
એ હા, બનાવું છું, બનાવું છું હો.
ચા દો ને.
લે હાળી તો માથા ભારે હે. બસ મને ડાયાબિટીસ છે.
અરે કાં હાટું ચમ દાદા દી યાદ?
એટલે આ હું હાડું આવ્યો તો એટલે મેળા જવું હે. મોના લીંડા ઓલી ન આવી ને એને મોના લીંડા એટલે આયો દેખાડું આવડી આ હાડું.
ઈ કઈ મોના લીંડા? મોના લીંડા નહીં, મોનાલિસા.
ઈ તો જે હોય ઈ મોના લીંડા, ઈ મોના લીંડા જ છે. આપણે બાકી મળવા જવાનું છે અને મેળા જવાનું છે ને તમને લઈ જવાના છે, એટલે હું આવ્યો છું.
બનેવી હું તો આને કેદુની કહું છું કે મને મેળા લઈ જાવ, હાલો અહીંયા મેળો ભરાણો છે એમ.
એટલે ઠેલો ભર તું, આપણે હું મનાઈ લઉં, આપણે જવાનું જ છે. જા તું ઠેલો ભરી, મેં વાતું કરવી મને.
પાકું છે ને તો ભરું,
અરે મનાઈ લઉં. હા હા ભરવાનો દોય.
નકર આ કાબલો લઈ જાય એવો નથી.
અરે હું મનાઈ લઉં, બેઠો ને.
હા તે હાલો હાલો જાઉં છું.
હા એટલે હાડુ મોનાલિકા મસ્ત છે, તમે જોઈ નહીં ગયું ને ઓરિજિનલ.
હાટું હું એવું જ વિચારું હું કે હે ને આપણે જવી મેળે, તમે હાળી લેતા જવી, ત્યાં મેકતા આવીને મોનાલિસા લેતા આવી.
હા હાડુ મોનાલિસાની વાત નહીં, એ મારી છે.
એ હાટું હાટું વાંધો ને, હાલો ઈ જોયું જશે બધું. હાલો બેહો બેહો.
તો ભલે
હા,
અલ્યા નીલિયા,
એટલે અમારે નથી લેવું બકાલું, માન માન એક તો દાદી હાટું આવ્યો, બેવા દે જાવ.
આપણે મેળા આ ખાવાનું, આપણે રાંધવું નહીં, શું બકાલાન કરવું તો.
હા તો પછી
એ બકાલા વાળો નથી, તારો ભાઈબંધ છું. મારે સણામાં દવા છાંટવી છે, પપ લેવા આવ્યો હું તારો દવા છાંટવાનો. નીલિયા
એ આય આય બે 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 હાટું એ આપણે
કોણ છે મહેમાન? હાય હાડુ, રામ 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 રામ.
આવ બેવ બેવ બેવ. એટલે હાડુ આ કુંભનો મેળો કેટલો શેટો થાય છે?
કુંભનો મેળો.
અલ્યા તમે કુંભના મેળે જાવ છો?
હા
કુંભનો મેળો તો બહુ આઘો આવ્યો,
કેટલો કઈ છે?
ઘણો છે આગો. એક કામ કરો ને, મને તમારે લેતા જાવ ને કુંભના મેળામાં.
તાર દવા ના છાંટવાની?
દવા તો હું એટલે પછી સાટ દઈશ, અત્યારે મને મેળામાં લેતા જાવ ને કુંભના મેળામાં. મેં એક આમ જો પ્લાન કરીને રાખ્યો, પ્લાન થઈ જાય ને એટલે માલા માલ. હા પ્લાન હું તમને નહીં કહું.
અરે પ્લાન તો કેવો જ પડે.
એ ભાઈ ભાઈ પ્લાન તો તાર કેવો પડશે ને.
એટલે પ્લાન હું તમને કહું પણ એમાં કોઈનો ભાગ નહીં. પ્લાન હું તમને કહું પણ ભાગ નહીં તમારો.
હા હા વાંધો હોવે હોવે.
આવો હવે હવે
હા જો અહીંયા જઈને આપણે એટલું જ કરવાનું છે. 10-12 લાખ માણ આવે છે રોજનું, આપણે ખાલી 5 લાખ નો સપોર્ટ જોવે છે માણાનો.
તારે હું સપોર્ટ ની જરૂર છે?
અહીંયા 5 લાખ માણા આપણને ખાલી સપોર્ટ કરે, અહીંયા જઈને ભિખારી થઈ જવાનું અને રોડ ઉપર બેસી જવાનું, ખાને કો દે, અલ્લાહ કે નામ પે કુછ દે દે. 5 લાખ માણા એક એક રૂપિયો નાખે ને તો આપણે માલા માલ થઈ જાય.
કા જોયો ને આપણો પ્લાન કેવો છે? એક દીમાં માલા માલ થઈ જાય હે ને પ્લાન.
એટલે પ્લાન તો મારી પાસે છે, ઓલા કાંટાવાળા બાબા. પણ હું તો મોનાલિસા હાટું જઉં, મોનાલિસા.
એટલે મા બાપ પછી બનાવશું. હાલો પેલા હાલતા થઈ હાલો.
એટલે માવો બાવો જાવી, માવો બાવો ખાતા જાવી તો તમારું ઓલા તૈયાર થઈ જાય.
એ તોય થઈ જાય છે. હાલો હાલો.
હા તે હાલો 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 હાલો.
હાલો હાલો, આ ક્યાં માવો ખાય?
એટલે હાલને કેટલીક વાર, બહુ વાર લાગે તૈયાર થતા તારા તો. આવડા મોટા ઠેલામાં શું કરું તારે અહીંયા?
આ કઈક વસ્તુ લેવા થાય.
રોકાવાની યાદો લાગે છે તને મેકીને જ આવી અહીંયા કણે.
મેકી ક્યાં આવતા? હાલો, લોહી પીવાનું બાકી છે તમારે હજી મારે.
ચાલો કુંભના મેળા, ચાલો કુંભના મેળા, ચાલો કુંભના મેળા, હાલો કુંભના મેળા, હાલો કુંભના મેળા, બેહો બેહો કુંભના મેળા. 100 રૂપિયા, 100 રૂપિયા, બે જાઓ.
હાલો હાલો, હો હો રૂપિયા.
ઓહો, આ ઓછા લઈ લીધું, બેહો.
ઓય નથી જવું. હાલો હાલો.
હલો, એ પગ પગ અંદર લ્યો, દરવાજો વાસવા દ્યો, લ્યો અંદર લ્યો.
અલ્યા લેવા છે આ તો, પણ બહુ ખારો છે અલ્યા.
વાયલો દરવાજો વાંસ ડોવાન પાડ દેવાનો હે.
અરે આ યાર ડોહા માયો કરી જાય.
મોનાલિકા તું ટાળવાનો લાગે હે.
ચાલો વાસુ વાસુ ડોહા, વાસુ વાસુ ડોહા. લે બે ગયા બધા.
હા ગઈ ગયા, જાવા દે.
હાલો કુંભના મેળે, હાલો હાલો.
બોલો હનુમાન દાદાની
આ તો સમજો,
હાલવા દો.
પૈસા બધા આપે ને ભિખારી બની જવું હોય ને પૈસા લઈ લઈને જવું હોય માલા માલ થઈને ઘરે. તું જો
આજ તો મજા આવશે મજા મેળામાં.
મજા આવી જવાની છે મેળામાં.
અલ્યા મોનાલિકા ને લાવવાની અમારે તો.
આ મોનાલિસા,
હા મોનાલિસા, ઈ તે મોનાલિસા મારા પૈસા.
આ બાબા ગમી લીધો હોય.
આ કોણ છે ઈ?
હા,
મોનાલિસા મોનાલિસા થાય.
એટલે આ એ આ એને મની પીડા ખાઈ લો
અહીંયા અહીંયા રમકડા લેવા જવાનું, રમકડા વેચે છે.
રમકડા રમકડા, હાલો
હા રમકડા,
માળા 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 વિશે ભગત બની જવું.
હાલો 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 જટ હાલો.
હા માળા માળા. હાલો
અલ્યા ભટકાડતો નહીં માર ભાઈ. એ મને ઉલટી થાય, અલ્યા રાખો.
એટલે આઠું મોનાલિસા મોનાલિસા
અલ્યા એ મોનાલિસા, જાઓ જાઓ ભાઈ, કોઈ ઉલટી ન થાય, જાઓ દો.
આ બધા એ દે કઈ નથી થતું, જાય દે.
જવા દો જવા દો.
હા, હેઠો ઉતર.
બોલો સાહેબ.
હપ્તા કેટલી દેવાના?
ભરી દઈશું સાહેબ. હપ્તા મહિને સઠો થઈ જવા દો.
પરદેશી એટલે 5 હપ્તા છેડ્યા, 5. સઠ્ઠો નો મેળ આવે. ચાવી લાય ગાડીની, ચાવી લાય. આ બધા હેઠા ઉતારી દે ને. તારા પેસેન્જર બધા હેઠા. એ ઉતરો હેઠા, હાલો હેઠા ઉતરો, હાલો.
સાહેબ ખમો ને કંઈક કરો ને, વાત તો કરો એસપી સાહેબ.
એ ભાઈ કઈ નો થાય, કોઈ હારે વાત કરવાની થતી નથી. હાલો હેઠા ઉતરો, ખાલી કરો ગાડી. હાલો ઉતરવાનું, ઉતર હેઠો, ઉતર ઉતર ઉતર, આમ ફર ફર ફર.
કોણ છે? અલ્યા બાપા,
બાપા ભરત ના પ્રત્યેક દાન કીધે. એ ચાવી લે. સાહેબ બાહેબ કઈ નહીં
સાહેબ, ભાડાનું એક અમાર મેળા જાવ
ભાઈ, મેળો બેળો પડ્યો રે હો, હપ્તા બાકી છે.
હતા એના બાકી અમારો
અરે સાહેબ, સાહેબ, અરે સાહેબ, જવા દો ને સાહેબ.
સાહેબ બાહેબ કઈ નો હાલે.
હું કેવો છો ભાગી ગયો અમને મૂકી.
ઉતારે.
આ ઈકો, આ ઈકો લે.
અરે સાહેબ બહુ હતો, સાહેબ બહુ ભૂંડો હતો, મારું નો રાખ્યું, સાહેબ નું નો રાખ્યું.
અરે આ કોક ની છોડ્યું ને ઉતારે.
સાહેબ યારે વાત નો કરી. સાહેબ બહુ ભૂંડો હતો, સાહેબ બહુ ભૂંડો હતો,
મોનાલિકા, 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 મોનાલિકા.
સાહેબ નતો હારો, બહુ ભૂંડો હતો. મોના લીકાની ક્યાં મારી ગાડી લઈ ગયા.
અલ્યા એ મારી પાસે પૈસા, હું જેવું સપનું લઈને આવ્યો તો 100 રૂપિયા ભાડાના હતા, ઈ લઈ ગયો આ મારા બટાનો.
ગોતો એને.
ગોતો ગોતો ગોતો, ચાઈ ગયો ઈ ડ્રાઈવર. અલ્યા ગાડી હોય જાય, મેળાનું કેવડું સપનું હતું, વિયો ગયો બધોય.
ક્યાં ગયો ઈ મેળા આપણે ગાડી રે ને.
મોનુ, અરે મારી મોનુ ક્યાં રે? આ મેળો મેળો મેળો.
મોના વાળી ની એટલે મોનું મોનું સોટી હું તે મોનું મારી મારી.
તારી ક્યાં થઈ જાય?
અરે મારે આની એક ઠેલા ભરીને તૈયાર કરીને બેકી હતી, મેં મેકતો ને મોનાલિસા લેતો આવું.
મોનુ મારી હતી મારી.
અરે મારી કીધું ને
શું મોનું મોનું સોયટો હો? હે
તો આને કહેતો દીમાં કઈ નથી, શું અહીંયા જાવું.
ઓલો વહી ગયો ગાડી વાળો તે.
એ એમાં પૈસા, એ પૈસા પૈસા માર.
આય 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 આય.
મારો સાહેબ મોબાઈલ ને પાકેટ બધું લઈ ગયો.
પણ અમે આયા પૈસા હતા, ઈ પૈસા
એ તો બીજો છે બૈરાનો, બધું લઈ ગયો સાહેબ, બહુ ભૂંડો હતો, એ બધું લઈ
પૈસા અમારા,
પૈસા તો કાલ આવજે, સીણામાં દવા છાંટવાની છે, આવવું
ગયો. મારી પાસે કાંઈ નહીં. મને હું ના, હું દવા નથી છાંટતો. મારી ગાડી
પૈસા દે.
પડશે.
હાલ તું મોની પાસે લઈ જાય, મને લઈ ગઈ.
ના ના, હું નહીં. પૈસા આપું, પૈસા આપું.
હાલો હાલો હાલો, પકડો. ચાલો.